નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટીનું હે, નવું સોયાબીન, બિયારણ ક્વોલિટીનું ભાઈ, કાકરી કસ્તર વગરનું. આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આઠસો પચીસ ભાવવાનો આજનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ, કાકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન, આ બિયારણ ક્વોલિટીનું. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. આઠસો ત્રેવીસ રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. નવું સોયાબીન, જોવો ક્વોલિટી, આઠસો ને અગિયાર ભાવ આનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, ક્વોલિટી સારી આ ભાઈ, આઠસો સત્તર ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, નવું છે ભાઈ. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, ક્વોલિટી સારી આ ભાઈ, કાકરી કસ્તર વગરનું. આઠસો ઓગણીસ રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્તર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, આઠસો સત્તર રૂપિયા ભાવ આજનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, નવું સોયાબીન ને કાકરી કસ્તર વગરનું. આઠસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોવો ક્વોલિટી ભાઈ, સારી ક્વોલિટી આ ભાઈ, આઠસો વીસ ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાર રૂપિયા થયો ભાઈ. નવું એ, ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લો. આઠસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો ભાઈ. નવું એ, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું એ, જોઈ લો. આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો નવાનો. જોવો ક્વોલિટી ભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. નવું હે ભાઈ, આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ સોયાબીનનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને બે રૂપિયા થયો ભાઈ. નવું હે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટી હવે એ આઠસો ને બે રૂપિયા ભાવ થયો આનો આજનો. જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો ભાઈ. નવું એ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો નવ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયા થયો ભાઈ. નવું એ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો. આઠસો ને છવ્વીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, આઠસો છવ્વીસ રૂપિયા ભાવ.